દેશમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના નોંધાયા નવા 841 કેસ. 3 દર્દીઓએ કોરોનાને લીધે ગુમાવ્યો જીવ. એક્ટિવ કેસની સંખ્યા વધીને 4309 પર પહોંચી. મહારાષ્ટ્રમાં સતત વધી રહ્યું છે કોરોનાનું સંક્રમણ. રવિવારે મહારાષ્ટ્રમાં નોંધાયા કોરોનાના નવા 131 કેસ. એક્ટિવ કેસની સંખ્યા વધીને 701 પર પહોંચી. કોરોનાના નવા સબ વેરિયન્ટના 29 કેસ. રાજ્યમાં કોરોનાના કેસમાં ચિંતાજનક વધારો. છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં કોરોનાના નોંધાયા નવા 24 કેસ. એક્ટિવ કેસની સંખ્યા વધીને 79 પર પહોંચી. 11 દર્દીઓ કોરોનાને માત આપીને થયા સંપૂર્ણ સ્વસ્થ. અમદાવાદમાં એક જ દિવસમાં કોરોનાના નોંધાયા 21 નવા કેસ. 21 પૈકી 8 દર્દીઓની ટ્રાવેલ હિસ્ટ્રી. અમદાવાદ શહેરમાં એક્ટિવ કેસની સંખ્યા વધીને 60 પર પહોંચી. અમદાવાદમાં નોંધાયેલા કોરોનાના કેસમાં સૌથી વધુ નારણપુરા, બોડકદેવ, જોધપુર, શાહીબાગ સહિતના વિસ્તારોમાં. મુંબઈ, કચ્છ, કેરળ, વડોદરા, ગોધરા, અમેરિકા અને કેનેડાની ટ્રાવેલ હિસ્ટ્રી. ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસ અને કાતિલ ઠંડીથી જનજીવન પ્રભાવિત. પહાડી રાજ્યમાં સામાન્ય વરસાદ અને હિમવર્ષાનું હવામાન વિભાગે જાહેર કર્યું એલર્ટ. રાજધાની દિલ્હીમાં ગાઢ ધુમ્મસનું હવામાન વિભાગે જાહેર કર્યું રેડ એલર્ટ. ગાઢ ધુમ્મસની અને કડકડતી ઠંડીથી વિઝિબિલિટી શૂન્ય. વાહન ચાલકોને હાલાકી. ઠંડીથી બચવા લોકો લઈ રહ્યા છે રેન બસેરામાં આશરો. ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસથી હવાઈ અને રેલવે સેવા પ્રભાવિત. કેટલીક ફ્લાઇટ્સને ડાયવર્ટ કરાઈ તો કેટલીક ટ્રેનોના શેડ્યુલ ખોરવાતા ટૂંકાવવા પડ્યા રૂટ. સમગ્ર રાજ્યમાં લઘુત્તમ તાપમાન વધતા ઠંડીમાં આંશિક રાહત. 5 શહેરોમાં ઠંડીનો પારો ગગડીને 15 ડિગ્રીની નીચે. 11.4 ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર. ભુજમાં 13.2 ડિગ્રી, ગાંધીનગરમાં 13.8 ડિગ્રી તાપમાન. અમદાવાદમાં સતત પાંચમા દિવસે ઠંડીનો પારો 16 ડિગ્રીની ઉપર. ધુમ્મસભર્યા વાતાવરણ વચ્ચે રવિવારે ઠંડીનો પારો 16.4 ડિગ્રી ઉપર પહોંચ્યો. 5મી જાન્યુઆરી બાદ અમદાવાદમાં ઠંડી વધવાની હવામાન વિભાગની આગાહી. ગાઢ ધુમ્મસ વચ્ચે સૌરાષ્ટ્રના શહેરોમાં ઠંડીનો ચમકારો. રાજકોટમાં 14.2 ડિગ્રી, સુરેન્દ્રનગરમાં 15 ડિગ્રી, અમરેલીમાં 15.6 ડિગ્રી તો કેશોદમાં નોંધાયું 15.9 ડિગ્રી તાપમાન. ગિફ્ટ સિટીના 500 જેટલી કંપનીના કર્મચારીઓને વાઇન એન્ડ ડાઇન ફેસિલિટીનો મળશે લાભ. 12,000 જેટલા કર્મચારીઓમાંથી જે કાયમી કર્મચારી છે તેમને દારૂની મળશે છૂટ. હોટેલ માટે લાયસન્સ ફી વર્ષે 1 લાખ રહેશે. કેડિલા ફાર્માસ્યુટિકલ કંપનીના માલિક રાજીવ મોદી સામે દુષ્કર્મની ફરિયાદ દાખલ. હાઈકોર્ટે પીડિતાની ફરિયાદ દાખલ કરવા માટે આપ્યા આદેશ. સોલા પોલીસ સ્ટેશનમાં રાજીવ મોદી અને કંપનીના એચઆર મેનેજર જોન્સન મેથ્યુ સામે પણ ફરિયાદ દાખલ.
ફ્રાન્સથી પરત આવેલા મુસાફરો એજન્ટો વિશે બોલવા તૈયાર નહીં. સીઆઈડીની ગોઝારિયા, કડી, મહેસાણામાં તપાસ. માત્ર ફરવા ગયા હોવાના આપી રહ્યા છે નિવેદનો. નવા કાયદાના વિરોધમાં ટ્રક ડ્રાઈવરોનો વિરોધ સુરેન્દ્રનગરમાં. લીંબડી રાજકોટ હાઈવે પર સર્કિટ હાઉસ નજીક ચક્કાજામ કરતા પ્રશાસનમાં દોડધામ. પોલીસની ટીમે ઘટનાસ્થળ પર પહોંચી વિરોધ કરતા ટ્રક ડ્રાઈવરોને હટાવ્યા. હથિયાર સાથે રીલ બનાવી યુવકને ભારે પડી સુરતના કામરેજમાં. કામરેજ પોલીસે યુવકની અટકાયત કરી. રોફ જમાવવાને લઈ હથિયાર સાથે રીલ બનાવતા માહિર દાણિયા નામના યુવકે માફી માંગી. ડુંગળીની નિકાસબંધીને લઈ ખેડૂતોનો વિરોધ યથાવત. ભાવનગરમાં ઘોઘા તાલુકાના સાણોદર ગામમાં ડુંગળીનું બેસણું રાખી ખેડૂતોએ નોંધાવ્યો વિરોધ. ગામના આગેવાનો સહિત ખેડૂતો મોટી સંખ્યામાં વિરોધમાં જોડાયા. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના ઓઝરપાડા વિસ્તારમાં દીપડો દેખાયાની ચર્ચા. એક સાથે બે દીપડા દેખાતા લોકોમાં ભયનો માહોલ. વન વિભાગને કરવામાં આવી જાણ. અકસ્માત બાદ તેલના ડબ્બા ભરેલો ટેમ્પો પલટ્યો. વલસાડના પારડી પાસે અનેક ડબ્બાઓ ફૂટી જતા તેલ હાઈવે પર ઢોળાયું. દહેજથી તેલના ડબ્બા ભરી મહારાષ્ટ્રના ભિવંડી જઈ રહ્યો હતો ટેમ્પો. અમદાવાદમાં ટ્રાફિકનું ભારણ ઘટશે. અમદાવાદને મળશે 3 નવા બ્રિજ. મકરબામાં રેલવે ફાટક પર વાહન ચાલકોને કલાકોની રાહ જોવામાંથી મુક્તિ માટે નવા વિકસી રહેલા વિસ્તારમાં અંડરબ્રિજ તૈયાર. ઉત્તરાયણ પછી ખુલ્લો મુકાય તેવી શક્યતા. હવેથી રાત્રે 11 વાગ્યા સુધી ફ્લાવર શો ખુલ્લો રહેશે અમદાવાદમાં. રાત્રે 10 વાગ્યા સુધી એન્ટ્રી મળશે અને 11 વાગ્યા સુધી મુલાકાત લઈ શકાશે. પ્રથમ રવિવારે ફ્લાવર શોમાં મોટી સંખ્યામાં મુલાકાતીઓ આવતા મહાનગરપાલિકાનો નિર્ણય. અમદાવાદનો કાંકરિયા કાર્નિવલ માણ્યો 26 લાખ લોકોએ. 7 દિવસમાં 24,000 લોકોએ કરી અટલ એક્સપ્રેસની સવારી. 25થી 31 ડિસેમ્બર વચ્ચે યોજાયેલા કાર્નિવલનું લેસર શો સાથે થયું સમાપન. અમદાવાદમાં યોજાયેલા ફ્લાવર શોમાં એક જ દિવસમાં 40,000થી વધુ મુલાકાતીઓ ઉમટ્યા. શનિવાર રવિવારે ટિકિટના વધુ દર હોવા છતાં ફ્લાવર શોના પ્રારંભમાં જ જબરજસ્ત પ્રતિસાદ. 2 દિવસમાં 45 લાખથી વધુની થઈ આવક. અમદાવાદ શહેરનો પ્રથમ આઇકોનિક રોડ એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ. વાયબ્રન્ટ પહેલા 2 કિલોમીટરનો રોડ કરવામાં આવશે તૈયાર. રોડની કામગીરીમાં 100થી વધુ દબાણો કરાયા દૂર. સેલ્ફી પોઈન્ટ, ફુવારા અને રાત્રે વૃક્ષો ઉપર લાઇટિંગ. વાયબ્રન્ટ Gujarat સમિટમાં માત્ર ગુજરાતી વાનગીઓ જ પીરસાશે. મહાત્મા મંદિરમાં ઈંડા કે નોનવેજ નહીં પીરસાય. દેશ વિદેશથી આવતા તમામ મહેમાનોની ખાસ તકેદારી રાખવામાં આવશે.
Gujarat માં 38% મકાન અને સોસાયટીમાં સીસીટીવીથી surveillance. States of Policing in India 23ના રિપોર્ટમાં થયો ખુલાસો. મેટ્રો સિટીમાં સીસીટીવીનો ઉપયોગ વધુ, સરકારી કરતાં વ્યક્તિગત ઉપયોગ વધ્યો. અન્ય રાજ્ય કરતાં Gujarat માં સીસીટીવી સર્વેલન્સ ઓછું. અયોધ્યાથી લાવેલા અક્ષત લેવા બનાસકાંઠાના ઇકબાલગઢ રામજી મંદિરમાં 36 ગામના લોકો વાહન લઈને પહોંચ્યા. જય શ્રી રામના નાદ સાથે ગામ બન્યું રામમય. 25,000 મકાનોમાં પહોંચાડાશે અક્ષત. આજથી 2 દિવસ વર્ષ 2024-25ના ડ્રાફ્ટ બજેટ માટે સુરતમાં પાલિકામાં સમીક્ષા. પ્રેઝન્ટેશન, બજેટ નોંધ, નવા વિસ્તારોમાં કામોની વિગત મંગાવાઈ. રાજકોટ આરટીઓ નવા વર્ષે હાથ ધરશે વિવિધ કામ. 40 લાખના ખર્ચે બનશે નવો ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક. લાયસન્સ અને વાહનને લગતી જુદી જુદી 20 સેવાઓ પણ ફેસલેસ. 9 કરોડના ખર્ચે નવું અને અદ્યતન બિલ્ડિંગ થશે તૈયાર. રાજકોટ સહિત સૌરાષ્ટ્રના રેલવે મુસાફરોને રાહત. પ્રયાગરાજ, પટના સહિત નવી 6 ટ્રેનનો લાભ રાજકોટ અને આખા સૌરાષ્ટ્રના યાત્રિકોને મળશે. ભક્તિનગર, સુરેન્દ્રનગર સ્ટેશનનું કામ પણ ગતિશીલ બનશે. નવા વર્ષે રાજકોટ એસટી ડિવિઝનને મળશે નવી 70થી વધુ બસો. આટકોટ થાનમાં બનાવવામાં આવશે નવા બસ સ્ટેન્ડ. મુસાફરોને મળશે આરામદાયક મુસાફરીનો લાભ. અમદાવાદના યુવાનોએ વર્ષ 2024નું કર્યું welcome. Club, party પ્લોટમાં ડીજેના તાલ પર ડાન્સ પાર્ટીઓમાં યુવાનો ઝૂમ્યા તો રંગબેરંગી ફટાકડાથી ઝળહળી ઉઠ્યું આકાશ. કર્ણાવતી ક્લબમાં સનબર્નનું કરાયું આયોજન. 31stની ઉજવણીને લઈ અમદાવાદ શહેર પોલીસ એક્શનમાં. સિંધુ ભવન સહિત શહેરના કેટલાક વિસ્તારોમાં પોલીસે હાથ ધર્યું વાહન ચેકિંગ. શંકાસ્પદ જણાતા વાહન ચાલકોને રોકી દસ્તાવેજો તપાસ અને પૂછપરછ કરાઈ. ન્યૂ યરની ભવ્ય ઉજવણી સુરતમાં. પાર્ટી પ્લોટ, હોટલ, રિસોર્ટ અને ક્લબોમાં લોકો ડીજે પર ઝૂમતા જોવા મળ્યા. ન્યૂ યરની ઉજવણી કરતા સુરતીઓની ભીડથી રસ્તા પર સર્જાયો ટ્રાફિક જામ, તો પોલીસે પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી વાહન ચેકિંગ હાથ ધર્યું. 31stની ઉજવણીને લઈ પોલીસનું ચેકિંગ રાજકોટના ઉપલેટા અને જેતપુરમાં. બ્રેથ એનાલાઇઝરથી ટુ વ્હીલર ચાલકો, ફોર વ્હીલર ચાલકોની તપાસ કરવામાં આવી. વાહન ચેકિંગને લઈ મહિલા પોલીસ પણ જોડાઈ. 31stની ઉજવણીને લઈ બનાસકાંઠામાં પોલીસે કર્યું સઘન ચેકિંગ. ધાનેરાથી નેનાવા ચેકપોસ્ટ પર રાજસ્થાનથી આવતા તમામ વાહનોમાં તપાસ. નશો કરેલી હાલતમાં ઝડપાયેલા લોકો સામે કડક કાર્યવાહી. 31stની ઉજવણીને લઈ પીધેલાઓ ઝડપાયા વલસાડમાં. બ્રેથ એનાલાઇઝરથી ચેકિંગ કરતા કેટલાક લોકો નશાની હાલતમાં ઝડપાયા. વલસાડ પોલીસે તમામ ચેકપોસ્ટ પર હાથ ધર્યું કડક ચેકિંગ.
એસટી ડ્રાઈવર પીધેલી હાલતમાં ઝડપાયો. મોરબીના હળવદના સિરોઈ પાસે ડ્રાઈવરે 31સ્ટે નશો કરી બસ હંકારી તો બસમાં હાજર મુસાફરોએ મચાવ્યો હોબાળો. આસપાસથી પસાર થતા વાહન ચાલકોએ બસને અટકાવી ડ્રાઈવરને હળવદ પોલીસને સોંપ્યો. નવા વર્ષની પૂર્વ સંધ્યાએ સુરતમાં લોક ડાયરાનું કરાયું આયોજન. રાજકોટના અમરેલી ગામ નજીક ખોડલધામ ટ્રસ્ટની કેન્સર હોસ્પિટલ બનાવવાને લઈને ભંડોળ કરાયું એકત્ર. અલ્પા પટેલ સહિતના કલાકારોએ ડાયરામાં બોલાવી રમઝટ. સંઘ પ્રદેશ દમણમાં નવા વર્ષની ધામધૂમથી ઉજવણી. નવા વર્ષની ઉજવણીને લઈ દરિયાકાંઠે મોટી સંખ્યામાં ઉમટ્યા લોકો. હોટેલ અને રિસોર્ટમાં આતશબાજી અને પાર્ટીઓ સાથે નવા વર્ષની ભવ્ય ઉજવણી. રાજકોટના જેતપુરના નવાગઢમાં રખડતા ઢોરનો આતંક. બે સાંઢ રસ્તાની વચ્ચે જ આવી ગયા સામસામે. વાહન ચાલકો અને રાહદારીઓ અટવાયા. ઢોરને પાંજરે પૂરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ. જીટીયુના એકેડેમિક વિભાગે diploma, degree, engineering, MBA, MCA સહિતના વિવિધ કોર્સિસમાં બેકી સંખ્યા 2, 4, 6, 8 સેમેસ્ટરના એકેડેમિક કેલેન્ડરની કરી જાહેરાત. જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં વિવિધ કોર્સનો પ્રારંભ. પરીક્ષાઓ એપ્રિલ, મે અને જૂનમાં યોજાશે. દેશની વિવિધ આઈઆઈટીમાં પ્રવેશ માટેની જેઈ એડવાન્સ પરીક્ષા લેવાશે 26મી મે. ફીમાં કરાયો 10% વધારો. વિદ્યાર્થીનીઓ અને એસસી એસટી માટે હવે 16,000 અને અન્ય ઉમેદવારો માટે હવે 32,000 રૂપિયા ફી. યુનિવર્સિટીઓ, કોલેજો બાદ હવે ડિપ્લોમા કોલેજને પણ મળશે સ્વાયત્તતા. ઓટોનોમી આપવા એઆઈસીટીઈએ નિયમો કર્યા જાહેર. 30% એક્રેડિટેડ કોર્સ અને 3 વર્ષમાં 80% પ્રવેશ હશે તો 10 વર્ષ જૂની પોલિટેકનિકને મળશે ઓટોનોમી. સરકારી પ્રાથમિક સ્કૂલોમાં શરૂ કરાયેલી જ્ઞાન સહાયક ભરતી અંતર્ગત પ્રથમ રાઉન્ડ પૂર્ણ. બીજા રાઉન્ડમાં 11,820 ઉમેદવારોની નોંધણી. પ્રથમ રાઉન્ડમાં 13,000 જગ્યામાંથી 4,166 જગ્યા ખાલી. યુવા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન. રાજ્યમાં 9,100 સ્ટાર્ટઅપને કેન્દ્રએ માન્યતા આપી. વર્ષ 2018, 19 અને 2021ના સ્ટાર્ટઅપ રેન્કિંગમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર રાજ્ય. 14મી જાન્યુઆરીએ ધનારક પૂરો થતા માંગલિક કાર્યો થશે શરૂ. વાસ્તુ કળશ મુહૂર્ત માટે 4 અને ખાતમુહૂર્ત માટે આ મહિને 6 દિવસ. 25મીએ ગુરુપુષ્ય યોગ. દુનિયાભરમાં વર્ષ 2024નું શાનદાર welcome. લોકોએ ઉત્સાહ અને ઉમળકાભેર નવા વર્ષનું કર્યું સ્વાગત. દિલ્હી, મુંબઈ, કોલકાતા, ચેન્નઈ સહિત તમામ શહેરોમાં નવા વર્ષના જશ્નની ધામધૂમથી કરાઈ ઉજવણી. ન્યૂઝીલેન્ડના ઓકલેન્ડમાં ન્યૂ યરનું જશ્ન. સ્કાય ટાવર પર 10 સેકન્ડના કાઉન્ટડાઉન બાદ શરૂ કરાઈ હતી આતશબાજી. 5 મિનિટ સુધી આકાશમાં જોવા મળ્યો આતશબાજીનો અદ્ભુત નજારો.
યુએઈમાં વર્ષ 2024નું કરાયું શાનદાર સ્વાગત. આતશબાજી સાથે નવા વર્ષનું કરાયું welcome. આકાશમાં જોવા મળ્યો આતશબાજીનો સુંદર નજારો. નવા વર્ષના જશ્નની ધામધૂમથી કરાઈ ઉજવણી. 1 મિનિટ સુધી કરાઈ આતશબાજી. રોશનીથી ઝળહળી ઉઠી વિશ્વની સૌથી ઊંચી ઇમારત બુર્જ ખલીફા. નવા વર્ષનું લેઝર શો અને આતશબાજી સાથે કરવામાં આવ્યું સ્વાગત. કાઉન્ટડાઉન સાથે શરૂ થઈ હતી નવા વર્ષની ઉજવણી. નવા વર્ષની ઉજવણી નિમિત્તે કતરમાં આતશબાજીનો સુંદર નજારો. આતશબાજી સાથે વર્ષ 2024નું કરાયું ભવ્ય સ્વાગત. કાર્યક્રમને નિહાળવા ઉમટી પડી ભીડ. હોંગકોંગમાં વર્ષ 2024નું શાનદાર સ્વાગત. વિક્ટોરિયા હાર્બર પર આતશબાજીનો કાર્યક્રમ યોજાયો. આતશબાજીથી ઝળહળી ઉઠ્યું આકાશ. ધામધૂમથી નવા વર્ષના જશ્નની કરાઈ ઉજવણી. માયાનગરી મુંબઈમાં પણ વર્ષ 2024નું કરાયું સ્વાગત. શહેરના પ્રસિદ્ધ સિદ્ધિવિનાયક મંદિરમાં કરાઈ વિશેષ આરતી. બાપ્પાના દર્શન માટે ઉમટી પડી ભક્તોની ભીડ. વિઘ્નહર્તાના લીધા આશીર્વાદ. દિલ્હીમાં નવા વર્ષની ધામધૂમથી ઉજવણી. આખું શહેર ઝળહળી ઉઠ્યું રંગબેરંગી રોશનીથી. શહેરના પ્રાચીન હનુમાન મંદિરમાં કરાઈ વર્ષ 2024ની પ્રથમ આરતી. મોટી સંખ્યામાં ઉમટી પડ્યા ભક્તો. નવા વર્ષની ધામધૂમથી ઉજવણી કરાઈ પંજાબના અમૃતસરમાં. વર્ષ 2024ના પ્રથમ દિવસે ગોલ્ડન ટેમ્પલમાં વિશેષ કાર્યક્રમનું કરાયું આયોજન. મોટી સંખ્યામાં ઉમટી પડ્યા લોકો. શિરોમણી અકાલી દળના નેતા સુખબીરસિંહ બાદલ અને હરસિમરત કૌર બાદલે લીધા ભગવાનના આશીર્વાદ. ઇસરો 2024માં પણ રચશે ઇતિહાસ. આજે મળશે ખુશખબરી. નવા વર્ષના પ્રથમ દિવસે જ ચેન્નઈ નજીક અવકાશ કેન્દ્ર પરથી આજે PSLV C-58 છોડાશે. ચંદ્રયાન 3 આદિત્ય L1ની સફળતા સાથે વર્ષ 2023ની થઈ ભવ્ય વિદાય. યુજીસીએ યુનિવર્સિટીઓ અને કોલેજો માટે રિઝર્વેશન પોલિસી ડ્રાફ્ટ કર્યો જાહેર. યુનિવર્સિટીએ એસસી, એસટી, ઓબીસી માટે વિવિધ લાઇઝર ઓફિસર નીમવા પડશે. લાઇઝર ઓફિસર ફરજિયાત ડેપ્યુટી રજિસ્ટ્રાર રેન્કના જ નીમવા પડશે. બિહારના મોતિહારીમાં પોલીસ સ્ટેશનમાં પોલીસની મદદ કરી રહ્યા છે સામાન્ય લોકો. વાયરલ વિડીયો બાદ એએસપીએ આપ્યા તપાસના આદેશ. સ્ટાફની અછતને લીધે પોલીસ સ્ટેશનમાં રખાયા હતા 3 લોકો. મધ્યપ્રદેશના દેવાસમાં અપહરણ કરાયેલ યુવકને પોલીસે હેમખેમ છોડાવ્યો. 2 મહિલાઓ સહિત 4 આરોપીની ધરપકડ. અપહરણકર્તાઓએ 40 લાખની માંગી હતી ખંડણી. તમંચો આપવાના નામ પર યુવકનું કરાયું હતું અપહરણ. ઉત્તર પ્રદેશના પ્રતાપગઢમાં વિદ્યાર્થીની સાથે છેડતીના કેસમાં પોલીસ કાર્યવાહી. અથડામણ બાદ પોલીસે આરોપીની કરી ધરપકડ. આરોપીને પગમાં પોલીસની ગોળી વાગતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો.
રાજસ્થાનના જોધપુરમાં અસામાજિક તત્વોનો હુમલો. યુવતીને સાસરિયામાં ન મોકલતા ગુંડા મોકલીને ઘરોમાં કરાવી તોડફોડ. અસામાજિક તત્વોએ મહિલા સાથે કર્યું ગેરવર્તણૂક. યુએસમાં બેઠેલા મનપ્રીત સિંહના ડ્રગ પેડલરની અમૃતસર પોલીસે કરી ધરપકડ. 19 કિલો હેરોઇન, 7 પિસ્તોલ અને એક ડ્રોન કર્યું જપ્ત. હવાલા કનેક્શન હોવાની પોલીસને આશંકા. ઇન્દોરના બાણગંગામાં ઘરમાંથી મળ્યા પતિ પત્નીના મૃતદેહ. પત્નીની હત્યા કરી પતિએ ગળે ફાંસો ખાઈને કરી આત્મહત્યા. ઘર કંકાસમાં ખૂની ખેલ ખેલાયાની આશંકા.